બોલો, કેટલા વર્ષ થયા?
હે?
કેટલા વર્ષ થયા તમારા?
75 વર્ષ થયા.
75 વર્ષ થઈ ગયા?
હા.
શું નામ તમારું?
શકુંતલા.
શકુંતલા?
હા.
શકુંતલા શિંદે?
શિંદે.
મરાઠી?
મરાઠી.
तुमच्या मराठी?
શું કીધું?
तुमच्या મરાઠી?
હા, શુદ્ધ મરાઠી જ ના.
तुम्ही मराठी?
સમજણ પડે છે ને મરાઠી?
હા, પડે છે.
તો વાંધો નહીં.
મરાઠી બોલો, વાંધો નહીં, મરાઠી સમજણ પડે.
હા.
અહીં રેવા આવ્યા છો?
રેવા આવ્યા છે.
રેવા?
હા.
કેમ રેવા આયા?
કેમ રેવા? છોકરાએ માર્યું છે, રેવા નથી દેતો ઘરમાં, આ કાઢી મેલી છે.
કાઢી મેલી છે?
હા.
તો કોના જોડે રહેતા હતા તમે અત્યાર સુધી?
પછી આમાં કોના જોડે? છોકરીઓને ઘેર રહી હતી. છોકરીએ બિચારી રાખી કે માં તારે જવું છે, ભાઈ મૂકો તો જવું છે. બીજું શું કહું, બોલો.
સાચી વાત છે.
કઈ બી આપણા સહારા તો જોઈએ જ ને.
100%. તમારા હસબન્ડ?
હસબન્ડ ને તો ક્યારના ગયા, 20 વર્ષથી.
20 વર્ષ થયા ગયા?
હા, મોટા મોટા છોકરા થયા, પરણી ગયા, વહુ વહુ બધો થઈ જાય. અમને હવે ડોસી નહીં ગમતી.
શું નામ કીધું તમારું?
શકુંતલા.
શકુંતલા.
શકુંતલા ના આવે તો શકુબેન કેજો. બધું શું કે ટૂંકા નામથી બોલાવજો.
રહેવું છે અહીંયા મારે ત્યાં? રહેવું છે ને?
હા, રહેવાનું તો રહેવા માટે આયા હતા તો ભાઈ.
સારું, ચલો રાખી લઈએ. મારે રાખવા નતા, પણ પછી ઈચ્છા થઈ, રાખી લઈએ તમને.
એમ રહેવા માટે જ આયા. આજ સારો કોઈ ના હોય તો કેવી રીતે આવે ડોસીઓ?
સાચી વાત છે, 100%.
હે?
100%. ના, રાખી લઈએ પાક્કું. રહેવું છે ને?
હા, હા.
ફાઇનલ, ચલો કરી દઈએ. હા ને?
તમે છોકરા જેવા છો, જોનારા બધા પડી બળી જાય તો.
શું બા તમારું નામ?
બધા હેરાન કરું તો.
સુનીતાબેન. તમારું બેન? અનિતાબેન. સુનીતાબેન, અનિતાબેન તમારા મમ્મી છે? તમે જ મૂકવા આવ્યા છો? તમારા ઘેર રહેતા હતા અત્યાર સુધી?
છોકરીઓને ફરતા ફરતા
પેલી નોકરી જાય.
તમારી તકલીફ સમજી શકે છે. ના ના, વાંધો નહીં બા, લઈ લઈએ છે ને. રહો અહીંયા.
નહીં તો અમે તો, હું તો રાખવા તૈયાર છું.
અમે બધા રાખવા તૈયાર છે, પણ હવે ઘરે બધા બોલે છે.
ઘરેથી બોલે તમારા ઘરના એમના?
મોટા બેન છે તો એનો છોકરો બોલે છે.
આનંદ ના રાખશો એમ?
શું, હા.
તો તમે શું કરો બીજા? તમારે તમને ઘર છોડી દેવાનું કહે છે ને?
અમારે ઘર છોડી દેવાનું કે છે.
અમારા મમ્મી રહે તો અમારે બેને બહાર રહેવું પડે.
ના ના, કશો વાંધો નહીં, હું રાખી લઉં છું. ચલો, કાંઈ ચિંતા નહીં, હા ને? ચલો, તમને વ્યવસ્થા કરી દઈએ.
ચાલો.
હે બેન?
કામ કરીને અમને મોટા કરાવવા અત્યારે ભાઈ.
આપણી ના ના, પણ તમે તમારી ફરજ નિભાવી રહ્યા છો. હા.
મને મૂકવા જા પેલા, તું મને બેઠ બેઠ એવું ના કર.
આ કેટલા ખુશ છે જુઓ તો. તો તમે હું રડો છો? બરાબર.
રડવાનું નહીં. માને જીવતી મૂકો છો તો પછી તમને તો ખ્યાલ આવવો જોઈએ ને, રડવાનું નહીં એમાં.
ચલો, રડશો નહીં બેન, હડો. હા ને, કોઈ ચિંતા ના કરો.
તમારી માં આટલી બોલે છે તોય નહીં ખબર પડતી. હે, છાની થઈ જા. કઈ બાત છે.
ચલો, હડો, આવી જાઓ બેન, હડો.